હે ડોલીભાઈ, આ સોફો માંડ્યો છે અને હાથમાં કાંઈક લઈને ઊભા હો.
હા, એમાં એવું છે, ઘણા મિત્રો એમ કે કે કરતા હતા કે તમે ને સમોસા ખાવાની હરીફાઈ રાખો કે,
સારું કર્યું.
એટલે રે ને આજ આપણે સમોસા ખાવાની હરીફાઈ રાખી છે.
હે,
હા, કે એક મિનિટમાં કોણ કેટલા ખાઈ જાય, જે જાજા ખાઈ જાય છે ને એને 10,000 રૂપિયા ઇનામ દેવાનું.
એક મિનિટમાં?
લે કાં એક મિનિટ થોડી હે ભાઈ.
મને એમ થયું આખો દીમાં.
ના ના, આખો દીમાં ખાઈ જાય તો એ કેટલા ખાઈ જાય.
હે,
આ મારું પેટ જોવો તો આ દેખાય તમને, હું કેટલા આખો દીમાં ખાઈ જાઉં?
અરે ખાવામાં ભલે પેટ દેખાય પણ એક મિનિટમાં અમે મોકશું નહીં.
જો ભાઈ, તાજા તાજા અને નાના નાના મસ્તીના છે ને સમોસા કમ્પ્લીટ જોઈ લો.
વાહ વાહ. એ હા ભાઈ, તને એમ કે મારે એકને જ પેટ, આ નજર કર, આ એવો છે.
હે, એવું એવું ન હોય ભાઈ. આમ તો આમાં શું ખબર છે, આમાં તો માણસે કીધું નથી કહેવત કે ખરે ખબર્યું પડે.
હે હા હા,
હે,
મારું બેટું પણ જીતવા દેવા નથી. 10,000 આજકાલ તો લેવા જ છે હરિરામ, તું ગમે એમ કર પણ આ 10,000 મૂકવા નથી કાંઈ.
ઉભા રહી ગયો જો, તમારે લેવા ને કાંઈ થાય એમે થોડા કાંઈ નહીં લેવી, બરોબર?
હા લે લે.
તીખા કેવા છે?
ના ના, મીડિયમ, ઘરની બનાવટ મીડિયમ, બરોબર? એમાં કાંઈ કેવું ન પડે.
હે
હવે રહ્યું ને પેલો વારો આપણા ભાઈનો જ લઈ લે.
હા હા, ભાઈનો લે.
હા, રેડી?
હા કાંઈ વાંધો હવ હવ.
હાલો ભાઈ, રીજો, હું કહું ને એટલે તમારી માટે ટાઈમ ચાલુ થઈ જાય, બરોબર? ખાવા માંડજો.
હા,
એ ચાલુ.
મનો દાબા જ
હાલો, એક. હા હા,
有人，
હે, હા હા હા, એમાં નાચો.
કટકારી બોલાવે. એક જ મિનિટથી અહીંયા ચાલુ રાખો. એક મિનિટમાં 60 સમોસા ખાવા જોઈએ. 60 ની સેકન્ડ આવે.
ત્રણ. અરે વાહ વાહ. ચાર. ચાર ખાઈ ગઈ, ચાર ખાઈ.
ચાર જ
હા હા.
કેટલા થયા?
પાંચ.
5. તું અહીંયા ચાલુ રાખ ભાઈ. 6.
સો. હા હે, વાહ વાહ વાહ.
વાહ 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 વાહ, દાબ દાબ.
હા ભાઈ, પોરું પોરો પોરું જોઈ દો, જોઈ દો મિત્રો, એક મિનિટ એ ભાઈની પૂરી થઈ ગઈ છે.
હે એક મિનિટ.
100 સમોસા ખાઈએ ક્યાં છે?
6 6 સમોસા.
ભારે મોટું પેટ હો ભાઈ તમારું, આખા 100 સમોસા. એ
કાંઈ સો સમોસા ખાધા.
હાલો ભૂરાભાઈ, આવી જાવ ધીમે માર બાપે.
હે મારો વારો કે
હવે એ ચાલો. આ એ, અરે વાહ વાહ.
有人，
બે, ત્રણ.
4. 10,000 હતા ભાઈ, મરી નો જાતો. હા, જીવતો હશો તો ગમે ત્યાં કમાઈ લઈશ.
હલવાણું લાગે.
5 થયા ને? 100.
સો સો તારા હારા.
વાહ વાહ, તમારે હરે થઈ ગયા. એ હા, વાહ વાહ. આજ આ પાકું, આજ કોઈને 10,000 નો દ્યા. 8 પૂરું. હવે નો ખાતા. 8 જ ગણાય છે ભાઈ, 8 થયા ભાઈ. ને ઝડપ હો, પણ કે પૂરું તો
હાથમાં આવ્યું રે નહીં ભાઈ.
હા હા ભાઈ, તમે 10,000 આઠ મરી તો જાવ જ ને.
ભાઈ લે ને.
મરી જાવ લગભગ એવું લાગે છે.
આ ભાઈ લઈ લે.
આ ભાઈ નો વારો. ચાલો ભાઈ, હવે તમારો વારો, બરોબર? જો આ ભાઈ 1 મિનિટમાં કેટલા ખાધા? 6 ખાધા.
સો
આ ભાઈએ 8 ખાધા. અને હવે તમારે જીતવું હોય તો તમારે 9 ખાવા પડે, તો તેમ જીતી શકો ને ન જીતી શકો.
તો 10
એ ચાલુ, હાલો તમારા માટે. 1, 2.
લાકડા જેવા નઢિયો સોલી નાખે છો, ધ્યાન રાખજે ભાઈ. એમ તો આ એટલા કડક ન બનાવાય ભાઈ, કોકના નઢિયા સોલી.
હાથની બનાવટી. 4 તો ઉપાડી ગયા બાપુ.
10,000માં નઢિયાનો ખર્ચો થાય નહીં.
6 6 થઈ ગયા ને?
હા, હાથમાં
7. વાહ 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 જુવાન વાહ. 8. આ તો 10,000માં 3 કિલો મરે એવો જુવાન. વાહ જુવાન વાહ.
એમ તો અમે ભાઈ ભૂખ લકડી હે પણ મૂકી નહીં.
9 થયા ને? 9. વાહ વાહ વાહ.
10,
10. એ વાહ વાહ વાહ.
11, 10.
પૂરો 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 પૂરો. 10. જોઈ લો ભાઈ, ખોટું નથી હો.
લાવો ભાઈ, હવે તમારે ખાવા હોય અને જીતવું હોય ને હવે 11 ખાવા પડશે.
હે મારે કાંઈ વાંધો નહીં, એમાં હું કાંઈ નહીં.
હા, તો તમે જીતી શકો
એવું આપણે પૈસા ક્યાં એવું નથી. આમાં સમોસા હું ઘીરે બનાવતો હતો ને મેં ઘણા ખાધા, મને ભૂખ નથી ભાઈ.
એમ. હા તો જો કહો એટલે ચાલુ.
હા
એ હાલો ભાઈ, હાલ 2 જ થયા.
ગોતી ગોતી ખાય, એને એમ કે ખાય ખાવું ખાઈ લો હારા હારા.
હવે 3.
ન ખાને ખાને. હા, દાઢ ગઈ. આટલા બધા કડક ન બનાવ્યો તારા હાગા, તારે ખબર નથી મારે ખાવા નહીં.
ચાર ત્યાં ચાર.
લાગે લાગે.
હા, નેઢિયો સોલતું જાય બાપુ. જો, 7, 8 થઈ ગઈ. 8 8 8 8.
જીતી ગયો, હું જીતી ગયો.
વાહ હરિરામ વાહ,
જીતી ગયો ને ભૂરા?
જીતી ગયો ભાઈ.
તું ખોટું કહેતો તો આ 10,000માં બે ખેલ મરી જાય એવો. એક ખેલ નહીં.
હા, સાચું છે ભાઈ. ડાયરેક્ટર સાહેબ, પૈસા આપો, અમારી કાંઈ ન કરવું. હાલો હાલો, લઈ લો બધું. અમે 10,000 જીતી ગયો ભાઈ અમારે.
લાવો લાવો 10,000. ભૂરા.
પૂરા પૂરા હે ને?
10,000 કમ્પ્લીટ થયા.
હે, તારા બાપનો મેરો થઈ
આ કોટ કાલ આપણે જઈ બે
મેરામ.
હા રે હો, આ એક અંદર લઈ જવા.
ચાલો મિત્રો.
જય માતાજી, જય દ્વારકાધીશ.